નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સેમિસ્ટર 6માં એટલે કે ટીવાયમાં જે વિદ્યાર્થી મિત્રોનો મુખ્ય વિષય ગુજરાતી છે, એટલે કે મેજર સબ્જેક્ટ ગુજરાતી છે, એ વિદ્યાર્થી મિત્રોના પેપર નંબર MJ 601 પેપરના અભ્યાસક્રમની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો એકમ પ્રમાણે આપણે જોઈએ તો સૌથી પહેલાં એકમ 1, એકમ 1નું નામ છે યુગ અભ્યાસ. અને યુગ અભ્યાસની અંદર જે પહેલો પ્રશ્ન મૂકેલો છે એ છે સ્વાતંત્ર્યોત્તર યુગ એટલે કે અનુગાંધી યુગના ઘડતર પરિબળો અને લક્ષણોની ચર્ચા આપણે કરવાની છે. એટલે કે એકમ 1ની અંદર જે પહેલો પ્રશ્ન છે એમાં અનુગાંધી યુગના ઘડતર પરિબળો જોવાના છે અને ત્યારબાદ એના લક્ષણોની વિગતે વાત કરવાની છે. ત્યારબાદ એકમ 1નો બીજો પ્રશ્ન છે આધુનિક યુગના ઘડતર પરિબળો અને લક્ષણો. આપણે જાણીએ છીએ તેમ કે ગુજરાતી સાહિત્યના આપણે જે બે વિભાગો પાડ્યા એમાં અર્વાચીન યુગની અંદર ઘણા બધા બીજા 6 એક આપણે વિભાગો પાડ્યા છીએ. તો ત્રણ વિભાગો આપણે સેમિસ્ટર 5માં ભણી ચૂક્યા છીએ અને બાકીના ત્રણ હવે આપણે સેમિસ્ટર 6માં ભણીશું. અને ત્યાર પછી એકમ 1નો ત્રીજો પ્રશ્ન છે એકનો અનુઆધુનિક યુગ, આધુનિકોત્તર યુગના ઘડતર પરિબળો અને લક્ષણો. હવે એકમ 1નો ત્રીજો પ્રશ્ન છે કે આધુનિકોત્તર યુગ એટલે કે આધુનિક યુગ પછીનો યુગ, અનુઆધુનિક યુગ, એના ઘડતર પરિબળો અને લક્ષણોની વાત કરવાની છે. ત્યાર પછી આપણે એકમ 2ની વાત કરીએ તો એકમ 2નું નામ છે સાહિત્યકારોનું પ્રદાન. અને પરીક્ષામાં કોઈ પણ 4 પૂછાશે અને એમાંથી કોઈ પણ 2 લખવાના થશે. આ જે સાહિત્યકારોનું જે પ્રદાન છે તો કયા સાહિત્યકારો? તો સાહિત્યકારોના નામ છે જયંતિ દલાલ, રાજેન્દ્ર શાહ, સુરેશ જોશી, ચંદ્રકાંત બક્ષી, રઘુવીર ચૌધરી અને હેમાંશી શેલત. તો આ 6 જેટલા સાહિત્યકારોનું પ્રદાન આપણે એકમ 2ની અંદર મૂલવવાનું છે. ત્યારબાદ એકમ 3ની આપણે વાત કરીએ. એકમ 3નું નામ છે સાહિત્ય સ્વરૂપની વિકાસ રેખા. એમાં 6 જેટલા સાહિત્ય સ્વરૂપો આપણા અભ્યાસક્રમમાં મૂકેલા છે. પરીક્ષામાં કોઈ પણ 4 પૂછાશે અને એમાંથી કોઈ પણ 2 વિશે આપણે વિગતે વાત કરવાની થશે. તો આ જે 6 સાહિત્ય સ્વરૂપો છે એ છે નવલકથા, ટૂંકી વાર્તા, લલિત નિબંધ, ગીત, ગઝલ અને ખંડકાવ્ય. એટલે કે આ જે 6 સાહિત્ય સ્વરૂપો મૂકેલા છે એમાં જે આ 3 છે એ ગદ્ય છે અને જ્યારે નીચેના 3 છે એ પદ્ય છે. ત્યારબાદ આપણે એકમ 4ની વાત કરીએ.
એકમ 4. એકમ 4નું નામ છે કૃતિ સમીક્ષા. એટલે કે આપણે કોઈ પુસ્તકો આપ્યા હશે અને એ પુસ્તકોની આપણે સમીક્ષા કરવાની છે, પરિચયાત્મક આપણે ખ્યાલ આપવાનો છે. અને પરીક્ષામાં કોઈ પણ 4 પૂછાશે અને એમાંથી કોઈ પણ 2 વિશે આપણે વિગતે વાત કરવાની છે. અને આ જે કૃતિઓ આપેલી છે એમાં પ્રથમ કૃતિ છે ઝેર તો પીધા છે જાણી જાણી, કોની છે? તો મનુભાઈ પંચોળીની. એમનું ઉપનામ છે દર્શક અને આ એમની નવલકથા છે. ત્યાર પછી જે બીજી કૃતિઓ આપેલી છે એ આપણે જોઈએ. બીજી કૃતિ છે છંદોલય બૃહદ અને એના સર્જક છે નિરંજન ભગત. આ એમની પદ્યકૃતિ છે. ત્યાર પછી અંગત રાવજી પટેલની કૃતિ છે. દૂરના એ સૂર દિગીશ મહેતા, ફેરો રાધેશ્યામ શર્મા, બાંસી નામની એક છોકરી મધુરાય, નેળિયું મોહન પરમાર, લાગ્યો કસુંબીનો રંગ સંપાદક મનુભાઈ પંચોળી, મૂળશંકર મો ભટ્ટ, મહેન્દ્ર મેઘાણી. નવમી કૃતિ છે મલક દલપત ચૌહાણની અને દસમી કૃતિ આપેલી છે વિદિશા ભોળાભાઈ પટેલની. તો આ 10 કૃતિઓનો અભ્યાસ તમારે એકમ 4ની અંદર કરવાનો થશે. ત્યારબાદ આ પેપર માટે તમારે કેટલાક સંદર્ભ પુસ્તકોનો અભ્યાસ કરવો પડશે અને સંદર્ભ પુસ્તકો પણ નીચે 13 જેટલા સંદર્ભ પુસ્તકોનું લિસ્ટ, સંદર્ભ ગ્રંથોનો આખી યાદી એ નીચે આપેલી છે. તો આ સંદર્ભ પુસ્તકમાં તમે પસાર થશો તો ચોક્કસપણે તમને ઉપરોક્ત જે તમારો અભ્યાસક્રમ છે એ તમને ક્લિયર થઈ જશે. આશા રાખું છું કે આજના વિડીયોમાં તમને અભ્યાસક્રમમાં ખ્યાલ આવી ગયો હશે. છતાં પણ જો તમને કોઈ ક્વેરી હોય, કોઈ પ્રશ્ન હોય તો ચોક્કસપણે તમે કમેન્ટ દ્વારા મને જણાવી શકો છો. આભાર, ધન્યવાદ.